નમસ્કાર મિત્રો, Nageshvar Jyotish Karyalay માં આપ સૌનું હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, રાશિ ચક્રમાંની દસમી રાશિ મકર રાશિ. આજે હું તમારી સમક્ષ આવનારું 2024નું વર્ષ મકર રાશિવાળા જાતકો માટે કેવું રહેવાનું છે, આપને શું લાભ થવાનો છે, આપને શું સાવધાની રાખવી છે, તેની સંપૂર્ણ ચર્ચા તમારી સમક્ષ હું કરવાનો છું અને અત્યંત સરળ અને શ્રેષ્ઠ ઉપાય પણ અંતમાં આપની સમક્ષ રાખવાનો છું. માટે આ વિડીયો અંત સુધી અવશ્ય જોજો. હવે મિત્રો, રાશિફળની વાત આવે એટલે ગ્રહોની ચર્ચા કરી લેવી ખૂબ જ જરૂરી છે. મકર રાશિવાળા જાતકોની કુંડળી વિશે વાત કરીએ તો શનિ મહારાજ કુંભ રાશિમાં બીજા ભાવમાં બિરાજમાન છે. રાહુ મહારાજ મીન રાશિમાં ત્રીજા ભાવમાં બિરાજમાન છે. ગુરુ મહારાજ મેષ રાશિમાં ચોથા ભાવમાં બિરાજમાન છે. મે પછી તે વૃષભ રાશિમાં રાશિ પરિવર્તન કરી અને પાંચમા ભાવમાં બિરાજમાન થશે. કેતુ મહારાજ કન્યા રાશિમાં નવમા ભાવમાં બિરાજમાન છે. મિત્રો, આ થઈ ગ્રહોની ચર્ચા. મકર રાશિના રાશિ સ્વામી છે શનિ મહારાજ. હવે 12 એવા મુખ્ય પોઈન્ટ જે છે જેના ઉપર જ હું આજે રાશિફળ રાખવાનું છું અને દરેક વ્યક્તિને આ વિષય ઉપર જ જાણવાની જરૂરિયાત હોય છે. અને મિત્રો, આજે હું રાશિફળ જે તમારી સમક્ષ રાખું છું તે ચંદ્ર રાશિ પ્રમાણે તમારી સમક્ષ રાખું છું. મિત્રો, એ 12 પોઈન્ટ કયા છે? ધર્મ, ભાગ્ય, શિક્ષા, કરિયર, ધન, વ્યાપાર, વિવાહ, સંતતિ, પ્રેમ સંબંધ, પારિવારિક જીવન, સુખ અને રોગ. આવા 12 પોઈન્ટ જે છે તેના ઉપર જ રાશિફળ હું રાખવા જઈ રહ્યો છું. મિત્રો, ધર્મ અને ભાગ્ય જે છે એ બંને એકબીજા સાથે સંકળાયેલા છે. આ વર્ષ 2024નું આપનું કેવું રહેવાનું છે તેના વિશે વાત કરીએ તો ધર્મ, તમે ધાર્મિક પ્રવૃત્તિ કરશો, તમારી ધાર્મિક પ્રવૃત્તિથી તમારા પરિવારમાં જાગૃતતા થશે અને તમારું પરિવાર પણ ધાર્મિકતા તરફ જોડાશે. તમે જેટલું ધર્મનું કાર્ય કરશો એટલું જ તમને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થશે. આ 2024માં આપના ઘરમાં માંગલિક પ્રસંગ થઈ શકે છે. મિત્રો, જેટલું તમે ધાર્મિક કાર્ય કરશો એટલું જ તમારું ભાગ્ય બળવાન થશે. ધર્મની દ્રષ્ટિ જોઈએ, ભાગ્યની દ્રષ્ટિ જોઈએ તો 2024નું વર્ષ આપના માટે અત્યંત શ્રેષ્ઠ છે. હવે કરિયર વિશે વાત કરીએ તો આવનારા 2024ના વર્ષમાં જે નોકરી કરતા મારા ભાઈ બહેનો છે તેના માટે આ વર્ષ અત્યંત શ્રેષ્ઠ જવાનું છે. આપ સરકારી નોકરી કરી રહ્યા છો, આપ પ્રાઇવેટ નોકરી કરી રહ્યા છો, આપના માટે એકદમ શ્રેષ્ઠ અને ઉત્તમ સમય છે. જો કોઈ જાતકને નોકરી ન મળી રહી હોય, પ્રયાસ કરી રહ્યા હોય, સારું એજ્યુકેશન હોય, ઇન્ટરવ્યૂ આપી રહ્યા હોય તો 2024માં તમને અવશ્યથી નોકરી મળવાના અહીંયા યોગ ઉત્પન્ન થઈ રહ્યા છે. થોડીક માનસિક ચિંતા રહેશે, થોડુંક ઉતાર ચઢાવ આવશે, પણ તમારી ઉન્નતિ રૂંધાશે નહીં, તમારી પ્રગતિ જ થશે, તમારા કરિયરમાં ઉત્તરોત્તર ગ્રોથ થશે. આ આવનારું 2024નું વર્ષ આપના માટે અત્યંત શ્રેષ્ઠ છે. હવે શિક્ષા બાબતે વાત કરીએ તો આવનારા 2024ના વર્ષમાં મારા વિદ્યાર્થી બંધુઓ માટે પણ એકદમ શ્રેષ્ઠ આ વર્ષ સાબિત થાય છે. મિત્રો, ભણવાના અહીંયા ખૂબ જ સારા યોગ છે. આપ વિદેશમાં જઈને ભણવા માંગો છો, આપ કોઈ પણ પ્રકારની પરીક્ષામાં ભાગ લેતા હોવ તો ખૂબ જ મહેનત કરજો, આપને સફળતા અવશ્ય પ્રાપ્ત થશે. ખાલી મારે એક રિસર્ચવાળા જે વિદ્યાર્થી બંધુઓ છે, જે 18-19 વર્ષની ઉંમર જે છે, 12 પછી કોલેજમાં પ્રવેશ કરે છે, તેવા મિત્રોને ખાસ સૂચના આપવાની છે કે આપ કોઈ ખરાબ સંગતમાં ન આવી જાઓ તેની ખાસ નોંધ લેજો. આપ ભણવામાં ધ્યાન આપજો, ખૂબ મહેનત કરજો. આપના માટે આવનારું વર્ષ શિક્ષા બાબતે અત્યંત શ્રેષ્ઠ જવાનું છે. હવે વાત કરીએ આપણે ધન બાબતે, તો આવનારા 2024ના વર્ષમાં આપને ધન બાબતે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. આપનો વ્યાપાર, આપનો કરિયર સુરક્ષિત છે, માટે આપ ધન આપની પાસે આવશે. આપ સારી જગ્યાએ એ ધનનો વ્યય કરશો અથવા સારી જગ્યાએ આપ ધન વાપરશો. થોડોક ઉતાર ચઢાવ આવશે, પણ તે બાબતે તમારે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. 2024નું વર્ષ આપના માટે અત્યંત શ્રેષ્ઠ છે. વ્યાપાર બાબતે વાત કરીએ તો વ્યાપાર બાબતે તમે કોઈ પણ પ્રકારનો વ્યાપાર કરતા હોવ, તમે પોતાનો સ્વતંત્ર વ્યાપાર કરતા હોવ તો આપના માટે અત્યંત શ્રેષ્ઠ છે. તમે વિદેશ સાથે જોડાયેલા હોવ, વિદેશી વ્યાપાર કરી રહ્યા હોવ તો પણ આપના માટે અત્યંત શ્રેષ્ઠ છે. વ્યાપારમાં તમને નવા નવા આઈડિયા મળી શકે છે. તમારા વ્યાપારનો તમે જેટલો પણ વિસ્તાર કરવા માંગો છો, નવો વ્યાપાર કરવા માંગો છો, આપના માટે એકદમ શ્રેષ્ઠ સમય છે, ઉત્તમ સમય છે. આપને શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થશે, આપની મહેનત રંગ લાવશે. પણ જે પાર્ટનરશિપમાં વ્યાપાર કરે છે, જો કે મકર રાશિવાળા જાતકોએ પાર્ટનરશિપમાં ધંધો ન જ કરવો જોઈએ, પણ જો કરતા હોવ તો તમારે ખૂબ જ અહીંયા ધ્યાન રાખવાની જરૂર છે. તમારા પાર્ટનર સાથે મતભેદ ન થઈ જાય તેનું તમારે ધ્યાન રાખવું જોઈએ. પાર્ટનરશિપ તૂટી ન જાય તેનું તમારે ખૂબ જ અહીંયા ધ્યાન રાખવાની જરૂરી છે. હવે વિવાહ બાબતે વાત કરીએ તો કોઈ અવિવાહિત દીકરો હોય અથવા આપની દીકરી હોય, માતા પિતા આ મકર રાશિવાળા જાતકો માટે ચિંતા કરી રહ્યા હોવ તો તમારે ચિંતા છોડી દેવાની છે. મે મહિના પછી આપના પુત્ર અથવા પુત્રીના વિવાહના યોગ થવાના અહીંયા ખૂબ જ સુંદર અને સારા યોગ બની રહ્યા છે. આપ ચિંતા મુક્ત થઈ જાઓ. આપના પુત્ર અથવા પુત્રીના વિવાહના યોગ અવશ્ય બનશે, વિવાહ થઈ શકે છે. સંતતિ વિશે વાત કરીએ તો આવનારા 2024ના વર્ષમાં જો તમે સંતતિ વિશે વિચાર કરી રહ્યા હોવ, સંતાન સુખની પ્રાપ્તિ કરવા માટે પ્રયાસ કરી રહ્યા છો તો મે પછી પ્રયાસ કરજો, આપને શ્રેષ્ઠ અને શીઘ્ર ફળની પ્રાપ્તિ થશે. જેની સંતતિ છે તેને પણ કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. આપના માટે, આપના બાળક માટે આ વર્ષ અત્યંત શ્રેષ્ઠ જવાનું છે. હવે આપણે દાંપત્ય જીવનની વાત કરીએ તો દાંપત્ય જીવનમાં પતિ પત્નીને મનમેળ રાખી અને રહેવાનું છે. મતભેદ ન થાય તેની ખૂબ જ સાવધાની રાખવાની જરૂરી છે. જો તમે આને સાધી લીધું તો આવનારું 2024નું વર્ષ આપના માટે અત્યંત શ્રેષ્ઠ રહેશે અને આપના જીવનસાથીના સ્વાસ્થ્ય બાબતે તમારે ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. હવે મિત્રો, પ્રેમ સંબંધ વિશે વાત કરીએ તો જે પ્રેમી યુગલ છે તેના માટે પણ આવનારું 2024નું વર્ષ અત્યંત શ્રેષ્ઠ છે. તમે જો વિવાહમાં તમારા પ્રેમ સંબંધને પરિવર્તિત કરવા માંગતા હોવ તો આપના ઘરમાં આપના વડીલોને વાત કરો અને વિવાહ આપ અવશ્ય કરી શકો છો 2024માં. હવે વાત કરીએ સુખ બાબતે તો આ વર્ષમાં તમને ભૂમિ, વાહન, નવા મકાન લેવાના ખૂબ જ સુંદર યોગ બની રહ્યા છે. તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. આપ પાસે સંપત્તિ હોય, આપ ઇન્વેસ્ટ કરવા માંગતા હોવ તો ભૂમિ, વાહન, ભવનમાં અવશ્ય ઇન્વેસ્ટ કરજો, આપના માટે એકદમ શ્રેષ્ઠ સાબિત થશે. હવે વાત કરીએ રોગ બાબતે તો આપને કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. હા, તમારા માતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો, તમારા જીવન સાથીનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો, બાકી તમારે કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો, પારિવારિક જીવન વિશે વાત કરીએ, તમારે માતાના સ્વાસ્થ્યમાં ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. બાકી પારિવારિક જીવન તમારું અત્યંત શ્રેષ્ઠ રહેશે. હવે મિત્રો, આખું આ 2024નું રાશિફળ જે છે તે મકર રાશિવાળા માટે અત્યંત શ્રેષ્ઠ છે. મારા મત પ્રમાણે 80% આવનારું 2024નું વર્ષ આપના માટે શ્રેષ્ઠ રહ્યું છે. હવે મિત્રો, શ્રેષ્ઠ ઉપાય શું છે જેના દ્વારા તમારું આવનારું વર્ષ અત્યંત શ્રેષ્ઠ જાય? તમારે તમારા જીવનમાં જે કંઈ પણ કાર્ય કરો તેમાં તમને સફળતા મળે તે ઉપાય તમારી સમક્ષ રાખું તેના પહેલાં મારી એક અવશ્ય આપને પ્રાર્થના છે કે મારી ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરજો. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, આપના ફ્રેન્ડ સર્કલમાં આ વીડિયો શેર કરજો અને બેલ આઇકન અવશ્યથી દબાવજો, મારા નવા વિડીયા સૌપ્રથમ તમને પ્રાપ્ત થાય. અને મિત્રો, જન્મકુંડલી જન્માક્ષર જોડાવા માંગતા હોવ તો જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ અહીંયા વોટ્સઅપ નંબર આપેલો છે, વોટ્સઅપ ઉપર મોકલી આપશો. આપને સમય આપવામાં આવશે, એ સમયે આપ કોલ કરશો તો આપને આપના જ વોટ્સઅપ ઉપર જન્માક્ષર મોકલી આપવામાં આવશે, જેમાં સરળ ઉપાય હશે, શાસ્ત્રોક્ત ઉપાય હશે. આપને શું રત્ન ધારણ કરવા જોઈએ, શુભ રુદ્રાક્ષ કયા ધારણ કરવા જોઈએ તેના વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. હવે મિત્રો, ઉપાયની વાત કરીએ તો આપને હનુમાનજીની આરાધના અવશ્ય કરવી જોઈએ. આપ સંપૂર્ણ વર્ષ પર્યંત હનુમાનજીના મંદિરે જાઓ, ત્યાં જઈ સરસવના તેલનો દીવો પ્રજ્વલિત કરો, હનુમાનજી સમક્ષ 3 હનુમાન ચાલીસાના પાઠ કરો, એક સુંદરકાંડનો પાઠ કરો. નાના નાના બાળકોને, ભૂલકાઓને આપ ભોજનનું દાન કરો. આપ હનુમાનજીના મંદિરે ધજા અર્પણ કરો. આપના વર્તે આ વર્ષ અત્યંત શ્રેષ્ઠ જશે. મિત્રો, આજે મેં તમારી સમક્ષ મકર રાશિવાળા જાતકો માટે આવનારું 2024નું વર્ષ કેવું રહેશે તેના વિશે સંપૂર્ણ માહિતી રાખી છે. આવી જ રીતે અન્ય જે બે રાશિઓ બચી છે તેના વિશે પણ હું તમારી સમક્ષ સંપૂર્ણ માહિતી રાખીશ. આપ મને જે પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.